આજે હું જઈ રહી છું સિદસરની સરકારી સ્કૂલમાં છોકરાઓને જમાડવા માટે. અમારું ટૂંક સમયનું ઢાબા હોટલ રેડી થઈ ગયું છે. બધા કામ પર લાગી ગયા. નાની દીકરીઓ તો એકદમ હોશિયાર નીકળી, સાફ સફાઈમાં તરત જ લાગી ગઈ. હું, માનસીબેન અને છોકરીઓ મળીને શાકભાજી કાપી રહ્યા છીએ. આજે તો ગૌરવ બોડી બિલ્ડરવાળું કામ કરી દીધું, પૂરા દસ કિલો લોટ ગુંદી દીધો. પછી અમે બધા મળીને પૂરી વણવાની મજામાં લાગી ગયા. ધર્મેશભાઈએ તો આખી મોજ કરાવી દીધી, બધાને હસાવી નાખ્યા. માનસીબેન તો ગરમ ગરમ પૂરી તળી રહ્યા છે, ખાવાની ખુશ્બુ ફાટી નીકળે છે. હા હા, ધર્મેશભાઈ તો એમના હીરો હિરોઈનવાળા ફોટા દેખાડી રહ્યા છે. હવે ગૌરવે પણ કળછીને હાથ લગાવ્યો અને પૂરી તરવાની નવી મજા મળી ગઈ. જમવાનું તૈયાર છે. આ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું છે જસાભાઈએ. મેનુમાં છે શાક, પૂરી, દાળ, ભાત અને મીઠાઈમાં મોહનથાળ. બધા છોકરા મજા કરીને જમવા બેસી ગયા. વાહ, શું નજારો છે! ધર્મેશભાઈએ તો મોહનથાળનું સર્વે કરવાનું શરૂ કરી દીધું. શાકનું તપેલું તો એટલું ભારે હતું કે બે જણાને પકડવું પડ્યું. બધા બાળકો ખુશી ખુશી જમી રહ્યા છે. મોઢા ઉપર એક અલગ જ તૃપ્તિ છે. ગુરુજીઓ પણ સાથે જમવા બેસી ગયા એટલે છોકરાઓને તો ડબલ મજા. જમીને પછી છોકરાઓ તો પોતાનું વાસણ જાતે જ ધોઈ રહ્યા છે. અદ્ભુત સંસ્કાર. આ છોકરાઓ તો પણ સંજોગ જાણે છે. વધેલું જમવાનું પશુ માટે એકઠું કરી રહ્યા છે. બધાને જમાડ્યા પછી હવે અમારી વારી. આજે તો શાનદાર ભોજન છે. જમવાનું ઘણું વધ્યું, અમે તો આજુબાજુવાળા લોકોને પણ આપ્યું. સંસ્કાર એટલે આ. આજનો અનુભવ તો એકદમ મજાનો રહ્યો. આવું કામ આપણે ફરીથી કરશું. જમ્યા પછી અમે બધા છોકરાઓને સ્ટાફ રૂમમાં ભેગા કર્યા. હવે મજાની વાતો કરીએ.
આજે આજે તમે બધાને મજા કરાવી ને મેં, તેવી રીતે તમે બધાને, તમે પણ મોટા થઈને મજા કરાવશો. તો એના માટે શું કરવું પડે? ભણવું પડે, ભણવું પડે અને સાથે સાથે ગણવું પણ પડે, હેને? તો તમે શું બનવા માંગો છો મોટા થઈને? ડોક્ટર. તાળી તાળી પાડો. કયા ધોરણમાં ભણો છો? બીજા ધોરણમાં. તમારે શું બનવું છે?
કલેક્ટર.
કલેક્ટર. ઓ બાપરે, તો એના માટે તો કેટલું બધું ભણવું પડે. કલેક્ટર બનીને શું કરવાનું?
મજા કરવાની.
મજા ના કરવાની હોય, દેશની સેવા કરવાની હોય. શું કરે છે તું સ્કૂલમાં આવીને?
એકડા લખવું, કક્કો લખવું, બધું લખવું.
અને પછી તારે મોટા થઈને શું બનવું છે?
આણંદ.
આર્મીમાં જવું છે? અરે વાહ,
ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે.
અરે વાહ. તો તારે મોટા થઈને શું બનવું છે?
પોલીસ.
પોલીસમાં જઈશ? શું તો શું બનવું છે તારે મોટું થઈને?
પીએસઆઈ.
પીએસઆઈ. અરે વાહ.
વાહ, બધાના સપનાઓ તો એકદમ ધમાકેદાર છે. બસ ક્યારેય હાર નહીં માનવી.
અને આમનું નામ શું છે?
આખા કાર્યક્રમનો હેતુ શું હોય? જમવું, આનંદ કરો, આ વસ્તુ જરૂરી છે ખરી, પણ એક વસ્તુ છે કે તમને એ જમાડવા માટેનો એક જે સારો વિચાર આવ્યો ને, એ વિચાર સમાજમાં ફેલાવવો જોઈએ. પણ આપણે એવું વિચારવાનું કે એમને આપણને એક વખત આપણી મદદ કરી ને તો આપણે ક્યારે કોકને જરૂર હોય તો એક વખત આપણે મદદ કરવાની, એવો સંકલ્પ લેવાનો છે કે એમને મને એક વખત મદદ કરી, હું બીજા પાંચને મદદ કરીશ.
હમ કોણ કોણ જમાડશો?
કોણ કોણ જમાડશે એવો સંકલ્પ કોણ લે છે?
બસ.
જ્યારે પણ તમે કોઈ સારું કામ કરો ને તમને અંદરથી ખુશ ખુશી મળે અને જિંદગીનું અંતિમ લક્ષ્ય રહ્યું આનંદ છે.
સરકાર તમને અહીંયા ફ્રીમાં ભણાવે છે એટલે ભણજો, ભણી ગણીને કાંક મોટા પદ ઉપર બેસજો.
બાળકો, જીવનમાં જેવું બનવું હોય એ માટે મહેનત કરો અને કદીએ છોડશો નહીં. આજનો દિવસ તો યાદગાર રહ્યો. તમે પણ કોઈક બાળકોનું સપનું પૂરું કરવા માટે એક પગલું ભરશો?
A for apple, B for ball, C C for cat, T for dog, E for elephant, F for fish, J for girl, H for house, I for ice cream, J for jug, K for kite, M for lion, O for monkey, P for pen, W for watch.
હા મસ્ત બોલી.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. તાલી વગાડો બધાય.
વાહ, તાલી પડો એક વખત.
હવે બાલ વાટિકામાં જ છે ને આટલું બોલે છે, સારું કહેવાય.
સરસ બોલી હો. હા હા હા, જો તારી વહેણી, વાહ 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 વાહ, બસ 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 બસ, મેલોડી, વાહ વાહ, તાલી પડો એક વખત.
બસ બસ બસ, સરસ સરસ.
ચાલો હવે એક ફોટો લઈએ. કેમેરા તરફ સ્માઇલ. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.